અમે એ દિવસ લોકાઈ ગયેલા હતા શનિવારે છ તારીખે, બરાબર. અને એ દિવસ અમે આવ્યા મોડા, અને મોડા આવીને આ ભાઈને એ પહેલાં જે સેનાજીને બલાત્કાર કર્યો, બરાબર. બલાત્કાર કરીને આર્યો રણુજા જતો રહ્યો આ ભાઈ, બરાબર. અમે ઈડર પોલીસ સ્ટેશને જાણ કરી, અરજી લખાઈ, બરાબર. તો એ અરજી અરજી અમારી કોઈ સ્વીકારી નહીં. એવાય કીધું કે ભાઈ રવિવાર શનિવાર રજા રહેશે, બરાબર. તો સોમવારે કોઈ આવ્યું નહીં. અમે મંગળવાર અરજી પાછી ઠોકી, તોય એનો કોઈ હજી કોઈ અમને ન્યાય મળ્યો નથી. આ ન્યાય ના મળ્યો એટલા માટે અમે ગાંધીનગર પહોંચ્યા છીએ, બરાબર. જો સાહેબ, ગાંધીનગર કઈ કઈ જગ્યાએ રજૂઆત કરી કે તે એક આપણા મુખ્યમંત્રીમાં, બરાબર, અને એક આપણા પેલા ડીએ ડીએ, બરાબર, એ રજૂઆત કરી. અને સાહેબ મારા છે જેના જેનો પરિવાર, બરાબર. જો મારા નાનો ભાઈ છે ને એ જે મજૂરી કરે છે, બરાબર. અમે મજૂરી કરીને જ જીવીએ છીએ અને એવાનું જૂથ છે લોબુ, બરાબર. એક અમને સાહેબ લાગે છે બીક, તો મારો ન્યાય જોવાનો અને આ ગંભીર ગંભીર રીતના બનાવી છે એનો મારો ન્યાય જોવાનો.
आर्य कन्या गुरुकुल करीब नब्बे एकड़ में फैले इस विशाल परिसर में कक्षा पांच से लेकर बारह तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर बारहवीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो उसका ध्यान रखा जाता है। यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है। आर्यकन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number eight two five eight zero four zero four zero four.